બોલીવુડ એટલે શું?
બોલીવુડ એટલે તો હવે મારે બહુ બોયલા કરે ને એને બોલીવુડ કહેવાય, બરાબર ને?
એવું કઈ હોતું હશે? તો હોલીવુડ એટલે શું?
બહુ હલન ડોલન કર્યા રાખે ને અચકો મચકો કારેલી કર્યા રાખે ને એટલે હોલીવુડ.
એટલે આ ઘરના તમારા મિનિંગ તમારા અહીંયા કહેવાના?
બ્રાન્ડ પુષ્પા જો બોલતા હે वो હોતા હે.
એટલે તમે ટોલીવુડ એટલે શું? ચાલો,
જે ટોલી લઈને રેકડી લઈને હાલતા જતા હે ને, આલુ લે લો, કાંદા લે લો.
એટલે તમે કેવા શું માંગો છો?
કેવા શું માંગો મતલબ પુષ્પા સે જ્યાદા સવાલ નહીં કરને કા, પુષ્પા જો બોલતા હે વો હો જાતા હે.
એટલે કઈ લુંગી પહેરીને આવે એટલે પુષ્પા નું બની જાય,
લે
બરાબર ને?
એવું લાગે ભાઈ? એવું નથી, પરમ દિવસે દાઢીનું થોડુંક હે ને કટિંગ કર્યું ને એટલે બાકી ઓરિજિનલ લાગતો તો. આમ પાછળ ઊભા હોય ને આમ કરું ને થોડોક તો ગેટઅપ આવે, આવે કે ન આવે? હા એમ ભલામણા તમે હાવ એમ કયો જો.
એમ નહીં, તમે અહીંયા રાજકોટમાંથી સાઉથમાં ક્યાં વયા ગયા?
અરે હું સાઉથમાં નથી ગયો, સાઉથ થી ઢગલાબંધ પુષ્પાઓને બોલાવ્યા છે.
એવું છે? અમારે જોવું હોય તો?
જોવું હોય તો તૈયાર છો બધાય? બાપુ બોક્સ ઓફિસમાં ધમાલ મચાવે છે ને તમારી આટલી આયા હું લાગે પુષ્પા આવતા હશે અહીંયા. આવે? હા તો પાડો એકવાર જોરદાર તાલી. જોરદાર તાલી કોને કઈ ખબર? આને સુરસુરિયું કહેવાય. જોરદાર તાલી એટલે બાજુમાં ખબર પડવી જોઈએ કે બાપુ પુષ્પા આવે. હા એમ તમારા જોરદાર તાલીઓની સ્વાગતથી આપણે બોલાવી રહ્યા છીએ સાઉથ ઇન્ડિયન ડાન્સ.